તારતા ગયા, પણ છતાંય એના દૂધની અંદર કે એના ગૌમૂત્ર કે ગોબરની અંદર એ ઝેરનું પ્રમાણ દેખાણું નહીં. એક સ્થિતિ એવી આવી, ત્રીસ ગ્રામે પહોંચ્યું ને ત્યારે અચાનક એ ગાય મરી ગઈ. ત્રીસ ગ્રામે પહોંચ્યું પછી મરી ગઈ. એટલે અમને એવો વિચાર થયો કે ભાઈ ત્રીસ ગ્રામે પહોંચ્યા પછી મરી ગઈ, અત્યાર સુધી તો એના શરીરમાં ઝેર તો મેં આટલું બધું નાખ્યું, પહેલા બે ગ્રામ નાખ્યું, પછી ચાર ગ્રામ નાખ્યું, છ ગ્રામ નાખ્યું, દસ ગ્રામ નાખ્યું, આ બધું કરતા કરતા જો બધાનો ટોટલ વજન કરું તો સો ગ્રામ આજુબાજુનું ઝેર થઈ જાય. ત્રીસ ગ્રામ ગયું ત્યારે આ મરી ગઈ. તો બીજું ઝેર એના શરીરમાં ગયું ક્યાં? નથી ગોબરથી નીકળ્યું, નથી એના ગૌમૂત્રથી નીકળ્યું, નથી એના દૂધમાં આવ્યું, તો આ ગયું ક્યાં? શરીરનો સામાન્ય નિયમ હોય કે જે મુખથી અંદર જશે એ પોતે કોઈને કોઈ માર્ગે, આપણે ભગવાનને આપણને માર્ગો આપ્યા છે, નવ દ્વાર તો છે કે જેમાંથી કંઈક નીકળી શકે. દસમ દ્વાર નહીં નીકળે પણ નવમાંથી તો નીકળશે, ત્વચા દ્વારા નીકળી શકે. આના પરસેવામાં પણ નથી આવ્યું આ ઝેર, તો ગયું ક્યાં આ ઝેર? એ ગાયનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું અને પોસ્ટમોર્ટમ કર્યું ત્યારે એક વસ્તુ બની કે એના શરીરની અંદર જે એની ગળકંદ હતી, ગળકંદ એટલે ગળાના નીચે અને પગની સાથે જોડતી એક ઝાલર જેવો ભાગ હોય, ગોદડી કહીએ આપણે એને, ચામડીની ગોદડી હોય એ ગળકંદ કહેવાય. એ ગળકંદના મૂળની અંદર એક ગાંઠ મળી. એ ગાંઠ જુદી કાઢીને એનું એનું પરીક્ષણ કર્યું કે આ શેની ગાંઠ છે, તો એ જેટલું ઝેર આપ્યું હતું ને એટલા વજનની એ ઝેરની ગાંઠ હતી. આનો અર્થ શું થયો કે એણે જે ઝેરનું તત્વ ખોરાકમાં આવતું હતું ને એને જુદું તારવી દીધું. અને મનુષ્યએ આ વિજ્ઞાને એને એમણે સાબિત કર્યું કે આવું શું કામ થઈ શકે, આવું થઈ શકે ને એના પાછળનું કારણ છે, એને કારણ એ છે કે આપણને ભગવાને એક જ ઓજરી આપી છે, જે ખાઈએ છીએ ઓજરીમાં જાય છે, પછી પાછું કાઢતા નથી. ગાયને ભગવાને શારીરિક રચના એની એવી બનાવી છે કે એને ચાર ઓજરી આપેલી છે અને ચારે ચાર ઓજરીની અંદર એકવાર ખોરાક નાખે, વાગોળે, પાછી બહાર કાઢે, પાછો એને બીજી વાર ચાવે, પાછો એને પચવા યોગ્ય થાય એટલે બીજી ઓજરીમાં નાખે, પાછો અહીંયા એકત્રિત કરે, પાછો એને પાછો લાવી ત્રીજી વાર વાગોળે. એમ એક રાત દરમિયાન પોતે ખાધેલો ખોરાક એ વાગોળ કરતી હોય ત્યારે ચાર વાર અંદર લઈ જાય, ચાર વાર પાછો કાઢે. એમાં ચાર વાર પાછો નીકળે ને ત્યારે જેટલી પણ ખરાબીઓ છે બધી દૂર કરી નાખે અને શુદ્ધ તત્વ જ અંદર જવા દે. આ એનો નિયમ છે, આ એની શરીરની રચના છે, એને ચાર હોજરી છે. એવું તો આજ વેટરનરી કોઈ ડોક્ટર હોય એને પૂછો, એ કહેશે કે આ ગાયના શરીરમાં ચાર હોજરી હોય, આપણે એક જ હોજરી છે. વિશ્વનું સૌથી લાંબા લાંબુ આતર હોય તો એ આતર કોને છે? ગાયને છે. શું કામ સૌને સૌથી લાંબુ આતર છે? કારણ કે જેટલું પણ એમાં વધ્યું છે એને પચન કરવા માટેની જે ક્ષમતા છે કેટલું લાંબુ હશે. તો મનુષ્યના શરીરની અંદર આતર છે ને એની લંબાઈ નવ ફૂટ એટલી હોય ને, નવ મીટર કે ફૂટ, શું સાચું? ફૂટ. ગાયના આતરની લંબાઈ એકસો ને અડસઠ ફૂટ હોય છે.
આટલું લાંબુ આંતર અને એ પછીથી આપણને જે તત્વો આપે છે એ તત્વોના કારણે કરી અને આપણું સમગ્ર રીતે કાયાકલ્પ થવો અને સમગ્ર રીતે એનાથી શક્ય બને છે. એટલા માટે કરી અને અહીંયા તમે કોઈ પણ ગાયનું, જે ભારતીય ગાય છે, જેને ખૂંદ છે, જેને શીંગ છે, શિંગડું છે, જેને શરીર ઉપર ખૂંદ છે, આ ખૂંદવાળી ગાયનું કોઈ પણ પંચગવ્ય લેશો તો એના કારણે કરી અને હર હંમેશના માટે એક વસ્તુ સતત રહેવાની. કઈ રહેવાની? એ તમને હર હંમેશના માટે નિરોગી રાખવા માટે કરી અને પ્રવૃત્ત રહેવાની, રહેવાની અને રહેવાની. આટલા વિશેષ સાથે અહીંયા આપણે વાતને વિરામ આપીએ છીએ. અને જે પ્રયોગની મેં વાત કરી હતી કે આ જે રાક્ષસ આપણા હાથમાં છે, એ રાક્ષસ એના જે ખરાબ તત્વો, એના જે રેડિયેશન છે એ આપણને કેટલા અસર કરે છે એ જોવા માટે કરીને એક પ્રયોગ કરીશું. છે ને અનુકૂળતા બધાની એ પ્રયોગ જોવાની? તો આપણે એક કામ કરીએ, એક યુવાન સશક્ત વીસ પચીસ દંડ કરવા હોય તો એક સાથે કરી શકે, અથવા તો વીસ પચાસ સૂર્ય નમસ્કાર કરવા હોય તો કરી શકે ને એવા એક યુવાન માણસ અહીંયા આવો. એ બોલાવીએ છીએ એમને, યુવાનને આમંત્રણ આપીએ છીએ. છે કોઈ યુવાન અહીંયા? આપણે દંડ નથી કરવાનો, ચિંતા કરતો. યુવાન સશક્ત હોવો જોઈએ એમ. એક બીજા ભાઈ પણ આવો અહીંથી, એમને પ્રયોગ આપણે, તમે અહીંયા જ આવી જાઓ, અહીંયા પ્રયોગ દેખાડીશું. એક બીજા ભાઈ પણ કોઈ પણ આવી શકો. કેવી આશ્ચર્યની વાત છે, ભારત ભૂમિ યુવાનોની ભૂમિ છે ને એમાં યુવાનોને આવવા માટે કહીએ ને તો યુવાન ઉભો થવા તૈયાર નથી. આપણે એક પ્રયોગ જોઈએ છે. તમારે મોબાઈલ છે? મોબાઈલના રેડિયેશન એ આપણને કેટલા